જય ભીમ, જય સંવિધાન, નમો બધાય મિત્રો. હું છું જિજ્ઞેશ રાઠોડને આજે દુઃખદ ઘટનાની વાત કરવાની છે, ચોંકાવનાર કિસ્સાની વાત કરવાની છે, શરમજનકની વાત કહેવાની છે. આજે રાજકોટની અંદર જે આજે 28 28 દીકરીઓના જે આજે સમૂહ લગ્ન હતા અને જે ત્યાર દરમિયાન જે આવડા હરામીના પેટના હોય જે આ આયોજક હતા તે આજે 6 વાગ્યાનું જે આ દીકરીઓ અને દીકરાઓના જે સામ સામાના જે પક્ષના જે બંને પક્ષના જે સામ સામાના પક્ષના બંને હાજર પણ થઈ ગયા. રાજકોટમાં જે સમૂહ લગ્ન હતા ત્યાં માંડવા નીચે અને જે હરામીના પેટના જે આ હરામી લોકો જે આ આયોજક હતા તે ભાગી ગયા. જે આ દીકરી દીકરાઓના જે ગરીબ માણસો હોય તેને વ્યાજબી રૂપિયા લઈને આપ્યા હોય, કોઈ ગરીબ માણસો હોય, કોઈ મધ્યમ વર્ગનું હોય અને તેમને ક્યાંય પોગાતું ન હોય અને તેમનો આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોય અને ત્યારે આ જે સમૂહ લગ્નનું જે આયોજન આ લોકો કરતા હોય છે અને તેમાં એ લોકો આમાં જોડાતા હોય છે. મિત્રો, જે ગરીબ માણસો હોય તેને પણ લાલચ હોય છે કે જે મોટા મોટા દાતારો હોય છે અને ઘણા બધા આવા મોટા મોટા જે આ સમૂહ લગ્ન ગોઠવવામાં આવતું હોય છે અને જ્યારે આવા લોકો જે રાજકોટમાં જે આજે સમૂહ લગ્ન જે આ લોકોએ આ ગોઠવવામાં આવ્યું હતું, જે આયોજકે તે આજે ભાગી ગયા, રૂપિયા લઈને ભાગી ગયા અને જે દીકરીના જે આંસુડા લૂસવાના બદલે દીકરીને આજે રોવડાવી છે. જે આજે 28 દીકરાઓ અને 28 દીકરીઓને જે આજે આ હાઈ લીધી છે, જે આયોજક છે હરામીના પેટના, લુખીના પેટના, તમારા ઘરના પૈસા આ તમારા ઘર ભરવા માટે તમે આ આયોજક ગોઠવું હતું કે આ દીકરાઓ અને દીકરીઓના જે ગરીબ માણસો છે તે એમાં જોડાતા હોય છે અને પૈસા ન હોય એટલે આ જોડાતા હોય છે અને તમે આ જે ગરીબ લોકોના તમે જે રૂપિયા લઈ ગયા અને ભાગી ગયા તો હરામીના પેટના તમારામાં તેવડ હોય તો જ આવું બધું કરાય, નકર હરામીના પેટના આ બધી આ વસ્તુ તમારાથી તમને શોભતી જ નથી. તમારે આની પહેલાં પણ ગયા વર્ષે પણ તમે આવું આયોજન કરેલું હતું અને ત્યારે પણ આવું થયું હતું, દીકરીઓને કાંઈ કરિયાવર ન મળ્યો અને આ ફેરે પણ એ જ આયોજક છે અને તેમાં પણ આ સમાજના નાના સમાજના જે લોકો આમાં જોડાણા હતા અને તે આજે પણ ફસાઈ ગયા છે. તો મિત્રો, આવા જે હરામીના પેટના હોય એને ખરેખર ધ્યાન રાખવું જોઈએ કે આવા લોકો સાથે જોડાવવું કે ન જોડાવવું, બધું કમ્પ્લેટ હોય તો જોડાવવું જોઈએ અને અધિકારીઓને પણ જાણ કરવી જોઈએ. પણ આવા જે સમૂહ લગ્નમાં જોડાતા મિત્રો ધ્યાન રાખજો, જે ગરીબ માણસો હોય એટલે આમાં જે મળતી હોય વસ્તુ બધી કરિયાવરને એટલા માટે જે આમાં જોડાતા હોય છે. પણ આવા લુખી લાંસુ જેના ઘર ભરવા છે, ઘરની તેજોરી ભરવા માટે જે આ આખો ધંધો ખોલી નાખ્યો એવું લાગે છે. તો કેટલા બધા માણસોને કારણે અત્યારે હાજરમાં હતા અને ત્યારે આ જે સામસામે જે પક્ષના દીકરી દીકરાઓના પક્ષના જે ઘણા બધા લોકો રોતા હતા અને જે રૂપિયા એમ કહેતા હતા કે વ્યાજવે લીધા, કોઈએ 10 લાખ રૂપિયા લીધા, કોઈએ 5 લાખ રૂપિયા લીધા, કોઈએ 1.5 લાખ રૂપિયા લીધા અને જે આ જે સમૂહ લગ્નનું જે આયોજન ગોઠવવાના આ ભાગી ગયા રૂપિયા લઈને, તો આ દીકરી દીકરાઓ રડે છે અને તો એનું શું કરવાનું? તો હું તો કહું છું સેલ્યુટ છે જે રાજકોટની જે પોલીસ છે તેને પણ, જે પોલીસ કાફલો છે આ ઘટના સ્થળે પહોંચી ગઈ અને તેમને દીકરીને જે માથે હાથ ફેરવી અને તેમને સાસરીએ વળાવ્યા. એટલે રાજકોટની પોલીસને હું ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ દઉં છું કે તમે ફૂલ ગરીબ માણસોને તમે સપોર્ટ કર્યો તે બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. પણ જે આવા હરામીના પેટના, લુખીના પેટના, જે આ લુખી લાસુ છે એને મારું સરકારને અને પોલીસને ખાસ કરીને એટલી વિનંતી છે કે આજે આવા લુખીના પેટના આજે આ ગરીબ માણસોની જે હાયું લીધી છે અને જેને રઝળતા કર્યા છે ને અને જેને આ લોકોને ખરેખર તો આને સજા જ પડવી જોઈએ અને આ લોકોને તો છોડવામાં ન આવે, જેથી કરીને આવું બીજી વખત કર્યું, હવે ત્રીજી વખત આવું ન કરે ત્યાં એને ખરેખર કાયદાનું ભાન કરાવવું જોઈએ મિત્રો. તો આ રેકોર્ડિંગ, આ વિડીયો એટલે જ મિત્રો બનાવવામાં આવ્યો હતો કે જે આજે રાજકોટની અંદર જે ચોંકાવનાર કિસ્સો બન્યો તે દુઃખદ ઘટના કહેવાય છે કે જે નાના માણસો માટે જે આ વિડીયો, આ જે નાના માણસો માટે જે આ સમૂહ લગ્નનું આયોજન ગોઠવતા હોય, એટલે બધાય લોકો એવા નથી હોતા, પણ અમુક અસામાજિક તત્વો દ્વારા જે આવું કરવામાં આવતા હોય છે અને ગરીબ માણસોને હેરાન કરતા હોય છે. તો મિત્રો, આ તમે વિચાર કરો, 28 28 જાનું આવતી હોય છે. હવે 28 દીકરીઓના આ બાજુના માણસો, 28 દીકરાઓના ઓલી બાજુના માણસો, તો ઘણા બધા માણસો મિત્રો ભેગા થતા હોય. હવે ત્યાં કણે કાંઈ ખાવાની સુવિધા નથી, ના કાંઈ પીવાની સુવિધા નથી, ના કોઈ પણ સુવિધા નથી. હવે આયોજક મારા દીકરા એમ કહે છે કે તમારે વહેલા 6 વાગે આવી જવાનું. તો ઓલા 6 વાગે આવી ગયા છતાં આ લોકો 6 વાગ્યે આવી ગયા તો ઓલા 11-12 વાગ્યા સુધી હજી આવ્યા નહીં. એટલે આજે પોલીસે પણ બધું ખૂબ જ સારું કામ કર્યું, તે બદલ ખૂબ ખૂબ આભાર. અને જે આવા ગરીબ માણસો છે તેને ખૂબ જ સપોર્ટ કરવો જોઈએ, જેથી કરીને આવા હરામીના પેટના આ લોકો હેરાન કરતા હોય છે. જે આવા આ બધું આયોજક ગોઠવે છે, કંકોત્રી છાપી લીધી, પૈસા લઈ લીધા, હવે આજે જાન આવવાનું હતી અને હરામીના પેટના ભાગી ગયા. તો તમારામાં તેવડ ન હોય તો હરામીના પેટના આવું આયોજક ન કરાય, મારું એટલું જ કહેવાનું છે તમને. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, અને જેથી કરી આવા હરામીના પેટનાને ખુલ્લા પાડવા જોઈએ, જેથી કરી આવા હવે આયોજક આવા ન બને. અને બધાએ આવા હોતા નથી, પણ બધાય પણ સારા પણ હોય છે, પણ આવા અમુક લુખી લાસુ હોય છે તે ગરીબ માણસોને ખરેખર ટાર્ગેટ કરતા હોય છે. કારણ કે પૈસાવાળા હોય એને તો આવું કાંઈ સમૂહ લગ્નમાં એમાં જોડાવાની એની કાંઈ જરૂર હોય તો ફાર્મ હાઉસ રાખી લે, તો વાડી પણ રાખી લે, એ તો બધું એને ઘરે પણ રાખી લે. પણ જેથી કરી આજે આપણે આ સમૂહ લગ્નનો મિનિંગ શું છે કે જે સમૂહ લગ્નનો મિનિંગ એ છે, જે ગરીબ માણસો હોય છે, આર્થિક પરિસ્થિતિ નબળી હોય છે, તેના માટે આ સમૂહ લગ્ન કરવામાં આવે છે. જેથી કરી જે દીકરીઓ દીકરાઓના જે મા બાપ ગરીબ હોય છે અને તે નાના સમાજમાંથી આવતા હોય છે અને પરિસ્થિતિ ખૂબ જ નબળી હોય છે, એના માટે જે આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે અને જેને કરિયાવર અને દીકરી દીકરાઓને મળી રહે એટલા માટે આ આયોજન આજે જોડાતા હોય છે. તો મિત્રો, આ હરામીના પેટના આ ગરીબ માણસોને જે આ ખોદીને ખોદીને ખાય છે અને દીકરીના મા બાપ રડે છે, દીકરાના મા બાપ રડે છે, તો હજારો માણસો અહીં ભેગા થયા છે, તો આનું કરવાનું શું? કોઈ પણ સુવિધા નથી. તો મિત્રો, વધુમાં વધુ આ વિડીયો શેર કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો. તો મિત્રો, જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, મળશું નવા વિડીયોમાં, ત્યાર સુધી જય ભીમ.